મિત્રો, કેમ છે? આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વહેલા ઉઠ્યા નતા એટલે બ્લોગ લેટ ચાલુ કર્યો છે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને આજે એકલો છું ને આપણી ટીમ પેલી દુકાન પેલી સાઈડે. તો આપણે હવે પકોડી ખાવાનું કેન્સલ રાખ્યું છે, કેમ કે હવે પકોડીના વાર આવશે નહીં, કેમ કે કાયમી કાયમી બાઈક આપણે મળે ના. તો તમે જોઈ શકો, આપણા કાલ વરસાદ બહુ આવે તો અને વરસાદમાં કંટાળો આવે, વરસાદ અમને ગમતો જ નથી. તો મિત્રો, આપણો વરસાદ ગમતો નહીં તો કહું એ એકદમ આપણે ઓલું જોવે તો કાલકામાના મંદિરે આવી ગયા આપણે. તો મિત્રો, આગળની બ્લોગ બનાવીએ. બોલ.
આજ પણ કોઈ નહીં.
ચમ કોઈ નહીં? આજે વરસાદ બરા કોઈ છે જ નહીં. ટીમ ભેગી છીએ. ચમ વરસાદ ઈચ્છો કે નહીં ગતું?
આજ ગતું વરસાદ નથી.
માતાના.
માતાના.
બીજા કોઈ બોલવું હે? આપણે આજે વરસાદ નહીં રાખો, વાદળ એકદમ કાઢી નાખે છે ટીમ.
પૂરે છે.
હા, અને ટીમ આજે વધારે થઈ ગઈ છે પારે. તો તમે જોઈ શકો છો, આજે વરસાદ છે નહીં તો આજે ટીમ વધારે છે. તો અમારા ઓહુ દુકાને આપણી પેલી સાઈડ તાકો અને આ ટીમ ઊભી છે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને આપણે અપો તો કોઈ બોલશે, બોલ.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
તું એ કોક બોલ, બોલવું જ પડશે.
અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હા,
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બે હાથ જોડીને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, કોમેન્ટ, શેર.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબર બધું કરી દેજો. આપણી નમ્ર વિનંતી. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. આજે વાતાવરણ તો જોયું થોડો હું ઘેર દઉં તારી.
તું હેડ કેમ કરી?
ચમ?
તો મિત્રો, આ જઈ રહ્યો છે.
ત્રિપુરાથી આપણે એક ઘરમાં આવી ગયા અને ઈટી મીને હે તો આપણી જે હોય છે તો તાકો. તો આપણે ઘેર પોકવા જઈ રહ્યા, ઘડીક થોડું કોમ હતું એટલે ઘેર જાવું છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, થોડું ઘરે કોમ હતું એટલે હું ઘરે હેડ્યો હું પાછો. હા, અને થોડું ઘરે અને આપણે જેને મળવાનું હતું તો આપણે મેન મોણે મળીને આવ્યા હો. તો આપણે હવે ઘેરી જઈએ. થોડું કામ હતું એ કામ પટાઈને આપી વળતી જવરા તો જશું, નકર કોઈ નહીં. તો બ્લોગમાં એન્ડ જોડાઈ રહેજો, આપણે બધું બતાવીશું. તો પહેલી આપણી માં પછી.
મિત્રો, આપણા વ્લોગમાં તમે જેટલો સપોર્ટ કરશો તો એટલો સપોર્ટ કરતા રહેજો. તો આપણે ન્યૂ આઈફોન લેવાનો છે, તો આઈફોન લાવશે ત્યારે આપણે રિઝલ્ટ સારું આવશે. તો આપણે કાપવાના હતા પૂલા, તો પૂલા કાપવાના હતા, તો પૂલા કાપવાનું કેન્સલ રાખ્યું. તો પૂલા કાપેલા હતા જ. તો આપણે ખોટા પેલેથી આવ્યા, આપણે વ્લોગિંગ ચાલુ હતું, તો કોની ઘરેથી ફોન આવ્યો હતો, તો ઘરે તો જવું જ પડે. તો મોયરું છે, તો મોયરું સરે છે. ચલો મોયરા ફાના. ગગન ગાજે વીજળી ચમકે ચમકે નદીના નીર. આ તો મોયરું છે. લે મ્યા મ્યા આવ મ્યાવ લે. તો મોયરું આપણે પાણી ઉડી હેર્યું હે. અને વાતાવરણ તો તાકો મિત્રો, તમે જોઈ શકો છો, વાતાવરણ તો સારું છે થોડું થોડું, જોઈ શકો કોરીમાં. તો આપણી કાલની ચીકુડી સરસ પકડી ગઈ છે તાકો, અને જોમફળી પણ સારી થઈ ગઈ છે, મસ્ત છે. અને મિત્રો, આપણા વ્લોગમાં તમે જેટલો સપોર્ટ કરશો એટલે આપણી વ્લોગિંગ સારું બનાવશે. અને કાલ વ્લોગ નહોતો આવ્યો મિત્રો, ભૂલ થઈ ગઈ હતી. અમે કાલ વ્લોગ કરવા ભૂલી ગયા હતા અને અમે ગયા હતા થોડાક બહાર. તો આપણે તાકો, આપણે તો ઝાડના તો કમી જ નહીં. મિત્રો, આપણે હવે જઈએ ઘર તરફ. તો આપણે હવે વ્લોગનો એન્ડ આપીએ. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો, તો આપણા હિતેશ વ્લોગમાં નવા નવા વ્લોગ હેડ આવશે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો.